જીવનમાં પહેલી વખત ગેસ છે ને.
આ પહેલી જ વખત જોયો.
તો જો મિત્રો, દૂધ ઉભરાવાની તૈયારી છે અને આપણે હવે ગેસ કરી દઈએ બંધ અને અહીંથી બંધ. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો હું છું તમારો પ્રિય રાહુલ. તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો આજે તો ગેસ લાવી દીધો, ગેસ લાવ્યો, સગડી લાવ્યો અને બધું સેટઅપ એનું લાવી દીધું છે. આપ જોઈ શકો છો મમ્મી ઘરમાં બેઠી છે અને મમ્મી બહુ ખુશ ખુશ છે. તો ચાલો આપણે મમ્મી જોડે થોડીક વાતચીત કરીએ. તો જો મિત્રો, નવી સગડી, ગેસ અને આ બધું એનું સેટઅપ બધું લાવી દીધું છે. મમ્મી બેઠી છે. તો ચાલો મમ્મી જોડે થોડીક આપણે વાત કરીએ. મમ્મી કેવી ખુશ થાય છે. મમ્મી, આપણે શું લાયા?
ગેસ લાયા.
તો મિત્રો આપ જોઈ શકો છો નવી સગડી, એનું બધું સેટઅપ છે. આ ચોપડી છે, નવી બોટલ. મમ્મી કેવું લાગ્યું?
હા, સરસ લાગ્યું.
મમ્મી જીવનમાં પહેલી વખત ગેસ છે ને?
આ પહેલી જ વખત જોયો, તેટલો આનંદ થયો. કોઈ દર નહીં મિત્ર ગેસ જોયો હતું હોય
તો મિત્રો જીવનમાં પહેલી વખત ગેસ જોયો છે તો બહુ મમ્મીને આનંદ થાય છે, નહીં મમ્મી?
જોયો. હવે મને બહુ આનંદ થયો અને હરખ આવ્યો.
તો ચાલો મિત્રો હવે વિડીયો પર બને રહો. આપણે આ ગેસનું બધું સેટ કરી દઈએ અને પછી કંઈક નવું કશુંક બનાવીશું. તો કંઈક નવું એટલે તો આપણે તો ચા જ મૂકવાની છે. તો મિત્રો વિડીયો પૂરો જોજો. આજે છે ને પહેલી વખત ગેસનું બધું સેટ કરવાનો છું. તો ચાલો આપણો ફોન છે ને પેલા લાકડે પહેલાં સેટ કરી દઈએ. તો ચાલો મિત્રો આપણે હવે છે ને બધું સેટ કરી દઈએ. જીવનમાં પહેલી વખત કોઈ દિવસ આવું ગેસનું તો કનેક્શન કર્યું નહીં, પણ પહેલી વખત કરું છું. મિત્રો વિડીયો પૂરો જોજો. તો જો મિત્રો, પહેલાં તો આ શું છે મમ્મી? જો આ શું છે ખબર? આ ગેસના નીચે પાયા કહેવાય. આ ગેસના પાયા કહેવાય. આ સગડી ખરી ને, આ સગડી છે ને એની નીચે પાયા છે આ.
એના પાયે
તો પહેલાં મને એક બાજુ મૂકો, પછી જો આ પાઇપ છે, આ પાઇપ, આ રેગ્યુલેટર, મમ્મી આને રેગ્યુલેટર કહેવાય.
આગળ જોડવાનું
આ બોટલને જોડવાનું. અને આ શું છે? આ લાઇટર છે. જો અને તોડીએ, આ લાઇટર છે.
એ લાઇટર છે. હા, પેલું
એ તો ચોપડી ખાલી હું બધું બતાવું તને.
એ તો
જો
એ લાઇટર,
આ લાઇટર નહીં, આ તો શું છે? હા, આ મને પછી જોઈએ. આ લાઇટર છે, જો આ લાઇટર.
આ લાઇટર.
અને આ શું હશે? હા જો આ તો પેલું એ છે લી, આ લાઇટર ગેસ વાળું આવે. આ લાઇટર ખરું ને, હો ને, આ ગેસ વાળું લાઇટર છે. એટલે આ બોટલ છે ને અહીંથી ગેસ પૂરવાનો હશે. જો હવે પૂરી જો, હા, જો આ લાઇટર ખરું ને, હે ને, એની અંદર ગેસ આવે અને આ અમે ગેસ પતી જાય ને એટલે આનાથી ગેસ પૂરવાનો આવે. તો આ ગેસ પૂરવાનું અને આ લાઇટર ચાલુ અહીંથી ચાલુ થાય. હા, જો હરગ્યું ને, જો આ એટલે આ ગેસ વાળું લાઇટર છે. એટલે તું હરગાય છે, હરગ્યું ને. પણ આ લાઇટર અને આ લાઇટરમાં પૂરવાનો ગેસ અને આ ચોપડી જો, આ ચોપડી છે જો, રાહુલ આર પરમાર. લે જો,
આ લઈ જઈએ તાજે આ બોટલ પુરાવા.
આ ચોપડી લઈને જઈએ ને એટલે આ બોટલ આપણો પતી જાય ને પછી આ ચોપડી લઈને જવાનું.
તાજે આ ચોપડી લઈ જાઓ.
આ શું છે પાછું? આ તો લુગડા જેવું છે કશું. જો જોઈએ ખરા શું છે,
મને તો ખબર નહીં.
જોઈએ ખરા. જો આ ચકલ લેજો.
ચક્કર જોવા આવ્યો.
ઓહો, આ તો પેલું લે, આ તો અહીંયા આગળ આમ પહેરવાનું.
ફેરવાનું. હા,
એટલે આ તો આપડે આ તો કશા કોમનું નહીં.
એટલે
આપણે શેમાળામાં તો આવું બધું નહીં પહેરવાનું. અને મૂકો એક બાજુ હમણાં આમ, એ તો આપણા કામનું નહીં, બરાબર? એ પહેરવાનું આવ્યું. અને તો આવો મમ્મી, બધું સેટ કરી દઉં.
બધું તમને કરવાનું
હું તને બતાવું છું તું આપણે હું કારીગર જ છું.
હું જોયા કર્યું.
આમ તો બધું આપણને આવડે, ના આવડે એમ નહીં.
હા, તો બધું
પહેલાં આ બધું મને સેટ કરવા દે ને. જો એટલે કેવું છે નવું નવું પેટી પેક.
નવું નવું પેટી છે.
તો મિત્રો, આ છે અમારી નવી પેટી પેક સગડી.
હા, બધું.
તો ચાલો આપણે એનું સેટ કરીએ. આ બહાર કાઢો ને, આ ખોખા એક બાજુ મૂકી દો હમણાં. આ ખોખા છે ને,
ખોખો ઢોચી પેલું એ થાય ને વાંકવાનો.
ખોખા એક બાજુ.
હા, સગડી કહેવાય.
તો મિત્રો જો આ કોથળીઓ ને બોથરીઓ કાઢો છે,
આ બધી
કેટલું બધું પેકિંગ આવે નહીં નવું.
પેકિંગ બધું જો
આ કોથળીઓ બોથરીઓ છે ને
લગાડવા રહી
એ તો ચૂલો લગાડવાની. અને અહીં ખોલવાનું.
એ સગડીઓ.
જો
આ છોકરી.
આ તપેલી મૂકવાનું. જો આ કેટલું બધું છે નહીં બધું પેકિંગ. આવું અને સેટ કેમનું કરવાનું? આ પેલું જ નીચે પડી ગયું, આ તો નીચે પડી ગયું, આ પડી ગયું.
પેલું આવું તો પડી ગયું.
અરે ઓલી બે બે છે. જો મમ્મી, નવો પેટી પેક ગેસ ને
સરસ છે.
મસ્ત છે ને? હવે આ બધું સેટિંગ કરવાનું કરી દઉં હે ને. હં, જો આ બધું થર્મોકોલ બધું કરી નાખવાનું. પહેલાં પહેલાં એના ડટ્ટા લગાવો. આ ડટ્ટા ચમને લગાવવાના?
બે એક જ હતા.
આમના લગાવવાના. હા, બરોબર લાગી ગયા. થઈ ગયું.
તે પીઠ
આ ફિટ થઈ ગયું, ફિટ થઈ ગયું. આમ દબાઈને ફેરવવાનું. જો કે આ આમ દબાઈને પછી આમ ફેરવવાનું. બીજો ડટ્ટો, હા, આ બીજો ડટ્ટો થર્મોકોલ અંદર. હા, બીજો ડટ્ટો અહીં ફેરવી દેવાનો. આ બંધ ચાલો, આ બંધ ચાલો. આ ડટ્ટા બેસી ગયા. હવે પાઇપ લગાવવાની. અહીં આગળ પાઇપ લગાવવાની.
એ ભૂખરી ગાલો આવે.
આ ભૂંગળી ગાલવાની,
પાઇપ કાઢે.
આ પાઇપ ગાલવાની. જો જોઈ લે, નવી પેટી પેક પાઇપ.
એ પાઇપ.
પેલ ચક્કુ લે, કેમ કે આ તોડવું પડશે ને. હા, પાઇપ ગાલવાની અહીં આગળ આમ કરી દેવાની ને, બહુ ફિટ કરી દેવાનું. લે, નીકળે જ નહીં. બહુ ફિટ કરી દો, નીકળે જ નહીં. લે, ફિટ થઈ ગઈ. હવે આ પાઇપ થઈ ગઈ. અને હવે આ રેગ્યુલેટર અહીં જોડવાનું. જો મમ્મી, આવું બધું આવડે છે તને?
હમ.
આવું બધું આવડે છે તને?
મન ના આવડે બા.
હું તો કારીગર હું. જો આ રેગ્યુલેટર ખરું ને, અહીં કરી દેવાનું આમ ફિટ. જો ફિટ આમ ફિટ કરી દેવાનું, ગેસ લીકેજ થાય જ નહીં. આ થઈ ગયું, આ ફિટ થઈ ગયું. હવે એના પાયા, એના પાયા લગાવી દો.
હા.
આ છે ને
હા, બે અહીંથી બે બાજુ હતી ત્યાં.
બે બાજુ હોય છે. આ પાયા ખરા ને, આ ડટ્ટા કહેવાય.
હા.
અહીં આગળ ફિટ કરવાના. જો અહીં આગળ આમ ફિટ કરી દેવાના, એટલે આ હલે નહીં ને, ઊંચું રહે ને, એટલે આ ચારે ચાર ડટ્ટા અહીં ફિટ કરી દેવાના. જો
પાયા.
થઈ ગયા આ ફિટ, બે થઈ ગયા.
આપણે તો આવું કોઈ જોઈ નહીં.
ત્યાં તો જોયેલું નહીં, પણ મેં તો હું તો મને તો બધું આવડે. આમ તો કશું આવડે એમ નહીં, આપણને બધું આવડે.
ભાઈ તો ભરેલો આનો તો ફોન
10 ધોરણ ભણેલો એ ભણેલો કહેવાય, પણ આ તો
અરબાઈ તો અમુક ન્યાહાનું મરી નહીં જોયું.
નહીં બધું દિમાગ હોય ને આપણા મિત્રો. તો મમ્મી આ ત્રણ ત્રણ પાયા બેસી ગયા. તો હવે મિત્રો છે ને આ સગડીને એક બાજુ સેટ કરી દેવાની અહીં આગળ.
હા, તો બરોબર
જો થઈ ગયું ને. અને આ રેગ્યુલેટર ખરું ને, આ ડટ્ટો કરી નાખવાનો. જો આ રેગ્યુલર ખરું ને, આ રેગ્યુલેટર, આ ડટ્ટો કરી નાખવાનો અને અહીં આગળ જોઈન્ટ કરી દેવાનું. આ જમનું જોઈન્ટ કરવાનું કહું છે ને, જો આ દોરી ખેંચવાની, આ દોરી ખેંચીને આ ડટ્ટો કરી નાખવાનો. અને પછી છે ને આ રેગ્યુલેટર અહીં નીચે રહીને અને પછી આ જો આ બલ્બ ખરું ને, આ નીચે છે ને એ ઊંચું ખેંચવાનું, આ બેસી ગયું, આ બેસી ગયું, બરાબર.
ચાલુ થઈ
જો આ બંધ અને આમ ફેરવું ને એટલે ચાલુ.
ચાલુ.
અને આ પાઇપ ખરી ને આમ રાખવાની, ગેસનું બોટલ થોડોક આમ ફેરવી દેવાનો. આ કમ્પ્લીટ થઈ ગયું. હવે શું કરવાનું, આ મૂકવાનું. જો આ પિત્તળનું આવે, જો
કેટલો વજન વાળા
છે ને, આ તો બધું જીવનમાં પહેલી વખત જોયું ને,
છે.
તો આમ મૂકવા જવાનું. જો આ બે આ છે ને, એ બે બાજુ આમ મૂકી દેવાનું, બે બાજુ આમ મૂકીને પછી આ સ્ટેન્ડ અહીં ગોઠવી દેવાનું આમ.
હા, ભગવત માતાજીએ પત્ય.
જો આ થઈ ગયું, ચાલુ કરી દઉં.
ચાલુ કરી છે ને ત્યાં.
જો આ લાઇટર લે ને, અહીં પહેલાં ચાલુ કરવાનું, અહીં ચાલુ કર્યું અને આ ડટ્ટો ખરો ને, હે ને, આ ચાલુ કર્યું, ચાલુ થઈ ગયો ને.
આ દત્તો કરો.
જો ગેસ ચાલુ થઈ ગયો ને, જો જો હરગ્યો ને, હરગ્યો ને,
થઈ હા હા તો
જો આ ઊંચું રાખીએ ને એટલે હરગ્યો ને, જો હરગ્યો ને ગેસ,
હા હમ હમ
બરાબર. આવી રીતે હરગાવાનું અને બંધ કરવું હોય ને તો આમ કરી દેવાનું, જો આ બંધ.
હમ હમ
અને ચાલુ કરવું હોય ને, જો તને બતાવું, આ આમ પહેલાં છે ને આમ દબાઈને આમ ચાલુ કરીને પછી જો ચાલુ થઈ ગયો ને, આમ કરીને ઊંચું કર્યું ને એટલે આપણને ચાલુ થઈ ગયું, બે ચાલુ થઈ ગયા ને.
હમ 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 બસ ચાલુ થઈ ગયું છે. બે થઈ ગયું.
આવી રીતે ચાલુ કરવાનું.
પછી બોધ કર્યું.
બંધ કરવું હોય તો આમ કરી દેવાનું, આમ કરો એટલે બંધ, અને અહીં બંધ કરી દેવાનું, બરાબર.
હમ
હવે આપણે શું બનાવીશું?
ચા પડવા.
પહેલાં પાંચ ચોલ્લા કરવાના, સત્ય પડવાનો અને પછી દૂધ ગરમ કરવાનું. જો મમ્મી, પહેલાં છે ને દૂધ ઉકાળવાનું, નવો ગેસ હોય ને, આ તો એવું મેં કંઈક સાંભળેલું છે, આ તો આપણને બહુ ખાસ ખબર નહીં, પણ આ તો મેં એવું સાંભળેલું છે કે નવો ગેસ ને સગડી લઈએ ને એટલે દૂધ ઉભરાવવાનું એમ, આવું સાંભળેલું એમ, આ તો આપણને ખબર નહીં.
હમ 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 હમ
તો આપણે ચાલુ કરી દઈએ અને પહેલાં પહેલાં તો આપણે દૂધ ગરમ કરવાનું.
હમ
જો આપણું દૂધ ગરમ થવા થઈ ગયું, બરાબર. તો મિત્રો પહેલી વખત ગેસ ચાલુ કરે છે, કશું આવડતું તો નહોતું, પણ મેં બધું જોયેલું ને પહેલેથી, બધું થોડુંક દિમાગ હતું ને મારામાં, એટલે આપણને બધું આવડે એમ. ના આવડે એમ નહીં, કશું કરેલું નહીં પણ બધું આવડે એમ દિમાગથી. તો આપણે નવો ગેસ ચાલુ કરી દીધો છે કમ્પ્લેટ.
બે
તો જો મિત્રો કમ્પ્લેટ ચાલુ થઈ ગયો છે. હવે આપણું દૂધ ઉકરે ને એટલે પછી મેં ચા મોરસ નાખીને પેલી ચા મૂકીએ, કેમ કે આ તો આપણે દેશી એટલે આપણને આવું બધું એવી ના આવડે, પણ આ તો આપણી રીતે કરીએ.
આ નહીં આવડતું. ખરું.
જો દૂધ ગરમ થવા મળ્યું ને,
મને તો આ ગેસ કેવો હરગાવાનો કેવું આવડે નહીં કશું જ જોઈએ છે.
એ તો બધું મમ્મી જો એક વાત કહી, એક દાખલો આલું છે ને, આપણા પોતાનો ખટારો લાઈન મૂકીએ ને તો આપણને આવડી જાય, ખબર પડી?
હા ગાય
અને આપણી જોડે કશું ના હોય ને કોકનું શીખવા જઈએ ને તો આપણને ના આવડે.
ના ના ના.
આપણું પોતાનું સાધન હોય ને તો આપણે ગમે તેમ કરીને શીખી જઈએ. એટલે તો હું પોતાનું લાવે ને, આ હું તને બધું શીખવાડી દઈશ, તારે હા ચૂલો ફૂંકવાનું આજથી બંધ.
બસ.
તો જો મિત્રો દૂધ ઉભરાવાની તૈયારી છે અને એ હા બસ ઉભરાઈ ગયું જો.
એ બસ બસ. હા, પોટીકો પડી જાવ ભગવાન.
તો હવે છે ને, તો જો મિત્રો દૂધ ઉભરાયું છે આટલું, અને હવે આપણે છે ને એમાં ચા મોરસ નાખીને સીધી ચા જ મૂકી દઈએ.
તો પી લે.
બસ બસ, હવે આપણે ખોણસી લાવવાની છે.
લાવી છે. દૂધ ઉભરાઈ ગયું છે અને આપણે હવે ચા મોરસ નાખી દીધી, એટલે હવે ચા આપણી તૈયાર, ગોલ્ડન ચા. <laughs> તો મિત્રો, આપણી ચા તૈયાર થઈ ગઈ છે, આપ જોઈ શકો છો. કમ્પ્લીટ કડક ચા બનાવી, એકદમ મસ્ત કડક. અને આપણે હવે ગેસ કરી દઈએ બંધ અને અહીંથી બંધ, અહીંથી બંધ, બરાબર. આપણે મસ્ત ચા બનાવી દીધી. લાવો રકાબી લાવો. આપણે આપણી રીતનું કર્યું. તો મિત્રો, મસ્ત ગોલ્ડન ચા બનાવી દીધી.
લે હેડો પીવા.
મસ્ત મજાનું સેટ ગોઠવી દીધું છે, બધું કમ્પ્લીટ પ્રોસેસ કમ્પ્લીટ સેટ કરી દીધું. અને મમ્મીને હવે છે ને હું શીખવાડી જ દીધું છે આમ તો, પણ હજુ પણ મમ્મીને એક મહિના લગીને મમ્મીને કમ્પ્લીટ હું શીખવાડી દઈશ, એટલે મમ્મી તને આવડી જશે.
આવડી જશે.
હા, તો ચાલો મિત્રો, વિડીયોને કરીએ અહીંયા આગળ એન્ડ. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.
જય માતાજી.